હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ઇન્સ્ટન્ટ રવાના ઉત્તપમ. આપ જોઈ શકો છો એકદમ મસ્ત બને છે. એના માટે મેં 500 ગ્રામ રવો લીધેલો છે. આ રવાને એક તપેલીમાં આપણે એડ કરી દઈશું અને એક વાટકો જેટલું દહીં એડ કરવાનું છે. ત્યારબાદ જરૂર પ્રમાણે પાણી મિક્સ કરી લેવાનું છે અને વિસ્કરની મદદથી એકદમ મિક્સ કરી લેવાનું છે. બેટર છે એકદમ સરસ તૈયાર કરવાનું છે. જરૂર પડે તો પાણી એડ કરતા જવાનું અને વિસ્કરથી મદદથી મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે 20 મિનિટ સુધી એને ડીશ ઢાંકી અને મૂકી દઈશું. હવે 20 મિનિટ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો બેટર એકદમ સરસ રવો પલળી ગયો છે. 1.5 ચમચી જેટલું તેમાં મીઠું એડ કરી લઈશું અને એક મોટો કટકો આદુનો છે એની મેં પેસ્ટ બનાવી લીધી છે તે એડ કરવાની છે આ મિશ્રણમાં. હવે આને સારી રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ફેંટી લેવાનું છે. રવો સરસ પલળી ગયો છે અને મહેમાન આવ્યા હોય, અચાનક આવું નવું બનાવવાનું થાય તો તમે આ બનાવી શકો છો. સવારના નાસ્તામાં પણ આ રીતે બનાવી શકો છો. હવે આપણું બેટર સરસ તૈયાર થયું છે. હવે ચમચીની મદદથી આપ જોઈ શકો છો આ રીતે બેટર તૈયાર કરવાનું છે. એકદમ પતલુંય નહીં અને વધારે થીક પણ નહીં, એ રીતે. હવે આપણે નોનસ્ટિક લોઢીમાં તેલ લગાડી લઈશું. આપ જોઈ શકો છો તેલને એકદમ સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે તેમાં આ બેટર તૈયાર કરેલું છે એ ચમચાની મદદથી 1.5 ચમચા જેટલું પાથરી લેવાનું છે. આપ જોઈ શકો છો આ રીતે એનું પુડલું બનાવી લેવાનું છે. હવે લાલ અને લીલા મરચાંના કટ કરેલા છે તે એડ કરવાના છે. ડુંગળી કટ કરેલી છે એડ કરવાની છે. ત્યારબાદ ટમેટાં કટ કરેલા એડ કરવાના છે. ત્યારબાદ કોથમીર એડ કરવાની છે. એકદમ સરસ રીતે કોથમીર પાથરી દઈશું અને થોડી વાર માટે 5 મિનિટ સુધી આપણે એમ ચડવા દઈશું. હવે તેમાં મેગી મસાલો ઉપર મિક્સ કરી લેવાનો છે, છાંટી દેવાનો છે, એટલે એકદમ ટેસ્ટી મસાલેદાર ઉત્તપમ તૈયાર થઈ. આપ જોઈ શકો છો આ રીતે મેગી મસાલો છાંટી દેવાનો છે.
અને હવે ધીમી આંચ પર એને ચડવા દેવાનો છે. આપ જોઈ શકો છો, એકદમ સરસ ઉત્તપમ તૈયાર થાય છે. હવે આના માથે લગાડેલા ડુંગળી, ટમેટાં, કોથમીર એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે જોઈ શકો છો, હવે ઉલટાવી દેવાનું છે આ ઉત્તપમ. આ રીતે બીજી બાજુ થોડી વાર માટે 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. આપ જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયું છે ઉત્તપમ. હવે આને ઉલટાવી લઈશું. આપ જોઈ શકો છો, આ રીતે ઉલટાવી લેવાનું છે. તો આપના એકદમ મસ્ત ટેસ્ટી મસાલેદાર ઉત્તપમ તૈયાર છે. આ ઉત્તપમ નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ખૂબ જ સ્પાઇસી અને ટેસ્ટી બને છે. આપ જોઈ શકો છો, સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરીશું ચટણી સાથે. એકદમ સરસ સ્પાઇસી ટેસ્ટી સરસ મજાના આપણા ઇન્સ્ટન્ટ ઉત્તપમ તૈયાર છે. આપ જોઈ શકો છો. જો આપ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ગમે તો લાઈક ને શેર કરજો. Thank.